નવી દિલ્હીના ઐતિહાસિક કર્તવ્ય પથ પર આગામી પ્રજાસત્તાક દિવસની પરેડ માટેની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. છવ્વીસમી જાન્યુઆરીના ભવ્ય રાષ્ટ્રીય મહોત્સવ પૂર્વે ભારતીય સશસ્ત્ર દળોની વિવિધ પાંખો, અર્ધલશ્કરી દળો અને પોલીસ ટુકડીઓ દ્વારા કડકડતી ઠંડી વચ્ચે પણ સઘન અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. વહેલી સવારથી જ કર્તવ્ય પથના માર્ગો પર સૈનિકોના કદમતાલ અને બેન્ડના સૂરો ગુંજી રહ્યા છે, જે ગણતંત્ર દિવસની ભવ્યતાની પૂર્વ તૈયારીઓનું પ્રતીક છે. આ પરેડ રિહર્સલ દરમિયાન લશ્કરી દળોના અત્યાધુનિક શસ્ત્રો, ટેન્કો અને મિસાઇલ પ્રણાલીઓનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જે ભારતની વધતી જતી સૈન્ય શક્તિનો પરિચય કરાવે છે. પરેડમાં સામેલ થનારા વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક ટેબ્લો એટલે કે ચિત્રરથો પણ આ આયોજનને આખરી ઓપ આપી રહ્યા છે. આ વર્ષે પ્રજાસત્તાક પર્વ પર આત્મનિર્ભર ભારત અને નારી શક્તિ જેવી થીમ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેની ઝલક રિહર્સલ દરમિયાન જોવા મળી રહી છે. સુરક્ષાના દૃષ્ટિકોણથી દિલ્હી પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા કર્તવ્ય પથ અને તેની આસપાસના વિસ્તારોમાં અભેદ્ય કિલ્લેબંધી કરવામાં આવી છે. પરેડના રિહર્સલને કારણે વાહન વ્યવહારમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને નાગરિકો માટે ટ્રાફિક એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. પ્રજાસત્તાક દિવસના મુખ્ય સમારોહમાં વિદેશી મહાનુભાવોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા ઝીણવટભર્યું આયોજન કરવામાં આવ્યું છે, જેથી રાષ્ટ્રીય ગૌરવ સમાન આ કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે સંપન્ન થઈ શકે.
Up to eleven, up to eleven. Very good. Very good. एक साथ, एक साथ, एक साथ.